શું તમારું નાનું બાળક પણ અંધારામાં જતા ગભરાય છે? તો જરાય ચિંતા ના કરશો. આ કોઈ તકલીફ નથી, પણ પોતાની જાતને બચાવવા માટેની એક કુદરતી અને ખૂબ જ જોરદાર શક્તિ છે. આજની જેમ નહીં, હજારો વર્ષો પહેલાં તો સાંજ પડતી ને ભલભલાના હાંજા ગગડી જતા. રાતના એ ઘોર અંધારામાં જેમના કાન સરવા અને આંખો ખુલ્લી રહેતી, બસ એ જ લોકો જીવતા બચી શક્યા અને એમનો જ વંશ આજે આગળ વધ્યો છે. આપણા પૂર્વજોની એ જ સદીઓ જૂની વૃત્તિ આજે પણ તમારા બાળકના દિમાગમાં ધબકી રહી છે. એટલે જ્યારે લાઇટ બંધ થાય ત્યારે એમના મગજનો જે પેલો જૂનો હિસ્સો છે ને, એ કંઈ મજાક નથી કરતો. આ તો આપણા પૂર્વજો પાસેથી વારસામાં મળેલી એક વૃત્તિ છે, જે અંદરથી ધીમા અવાજે આપણને ચેતવે છે, જાગતો રહેજે, ખતરો ક્યાંક આસપાસ જ છે. એક સમય હતો જ્યારે ડર ગુફાની બહાર વાઘ બનીને ઊભો રહેતો. આજે એ જ ડર આપણા જ પલંગ નીચે રાક્ષસ બનીને સંતાઈ ગયો છે.